સમગ્ર રાજ્યમાં નકલીનો ખેલ ચાલી રહ્યો છે. ક્યારેક નકલી કચેરી, નકલી ટોલ, નકલી અધિકારી પકડાતા હોય છે, પણ આના ઉપર ક્યારેય રોક લાગતી નથી અને દિવસે ને દિવસે આવા કિસ્સાઓ વધતા હોય છે. અરવલ્લી જિલ્લામાં પહેલા કથિત સિંચાઈ વિભાગની કચેરી મળી આવી હતી, ત્યારે હવે એક નકલી અધિકારી મળી આવતા પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. આ અધિકારી પોતે ડેપ્યુટી કલેક્ટર હોવાની ઓળખ આપી રોબ જમાવતો હતો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબાના ઇન્દ્રામ પંથકમાં તપાસ અર્થે પોલીસ પહોંચી હતી, જે આરોપી પ્રકાશભાઈ ધીરજભાઈ નાઈએ પોતે રાજ્ય સેવક ન હોવા છતાં પોતે એસડીએમ ડેપ્યુટી કલેક્ટરની ઓળખ આપી હતી. એટલું જ નહીં, બની બેઠેલા નકલી અધિકારીએ તેનું ડુપ્લિકેટ I card બતાવી જણાવ્યું હતું કે નડિયાદ જિલ્લા સેવા સદન ખાતે વર્ષ 2022થી રેવન્યુ વિભાગમાં એડીએમ તરીકે ફરજ બજાવે છે. પોલીસને ત્યારે ખ્યાલ આવ્યો જ્યારે સાઠંબા પોલીસે ગુના અર્થે તપાસ માટે આ વિસ્તારમાં ગઈ હતી. જ્યારે તપાસ દરમિયાન આરોપીએ રાજ્ય સેવકના હોદ્દા ઉપરનું નામ ધારણ કરી પોતે એસડીએમ તરીકેની ઓળખ આપી હતી. પોલીસે ખરાઈ માટે દસ્તાવેજ માંગ્યા, આરોપીએ આઈ કાર્ડની નકલ આપી હતી, જેની ખરાઈ કરવા માટે પોલીસે નડિયાદ આ આઈ કાર્ડને મોકલ્યું હતું. ત્યારે નડિયાદ જિલ્લા સેવા સદનથી જવાબ આવ્યો હતો કે પ્રકાશ નાય નામનો કોઈ વ્યક્તિ નથી. પોલીસે ખરાઈ કર્યા બાદ આ શખ્સને પકડવાની તજવીજ શરૂ કરાઈ હતી. ત્યારે ગત મોડી સાંજના સુમારે પોલીસ પેટ્રોલિંગમાં હતી, ત્યારે કાળા કાચવાળી ગાડી આવતા તેને ઊભી રાખતા નામ થામ પૂછતા આરોપીએ પોતાની ઓળખાણ એસડીએમ તરીકે આપતા આ ભાંડો ફૂટ્યો હતો. સમગ્ર રાજ્યમાં આ પ્રકારની ઘટનાઓ છાશવારે ઘટતી હોય છે, ત્યારે પંથકમાં આ પ્રકારની ઘટના સામે આવતા ભારે ચકચાર મચી છે. હાલ તો સાઠંબા પોલીસે આરોપી પ્રકાશભાઈ ધીરજભાઈ નાઈ, જિલ્લા અરવલ્લી, તાલુકા બાયડ, ગામ ઇન્દ્રાણના રહેવાસી અને હાલ અમદાવાદના નરોડામાં રહેતા આરોપી વિરુદ્ધ વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
2019થી 21 દરમિયાન પોતે પાટણ ખાતે એસડીએમ તરીકે ડીએસઓમાં ફરજ બજાવતા હતા એવું એણે જણાવેલું પૂછપરછ દરમિયાન, અને ત્યારબાદ અહીંયા નડિયાદ સેવા સદન ખાતે એસડીએમ તરીકે પોતે ફરજ બજાવતા હોવાનું તેઓએ જણાવેલું છે. આ જે એમણે ડુપ્લિકેટ I card બનાવેલું છે એ કઈ રીતે બનાવ્યું છે, કયા સંજોગોમાં, કોની મદદથી બનાવ્યું છે એ બાબતે અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે.